ગ્રહોના રાજા સૂર્ય સોળ જુલાઈથી આવશે કર્ક રાશિમાં. તો સોળ જુલાઈ બે હજાર પચીસથી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? એમના નામના અક્ષરો હોય છે ર અને ત. તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે સૂર્ય દસમા ભાવમાં ગોચર હવે કરશે, જે તમારા માટે લાભ ભાવના સ્વામી બનશે. સામાન્ય રીતે દસમા ભાવમાં સૂર્યનું ગોચર સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. વધુમાં જોઈએ તો તુલા રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં લાભ ભાવનો સ્વામી છે અને હવે કર્મ ભાવમાં લાભ ભાવના સ્વામીનું આગમન એ સારું માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમને સરકાર અને વહીવટી સંબંધિત બાબતોમાં સારા પરિણામો આપી શકે છે. ઉપરાંત સૂર્યનું આ ગોચર તમારા દરજ્જા અને પ્રતિષ્ઠામાં વધારો કરવામાં સકારાત્મક પરિણામો આપી શકે છે. તમારા પિતા સાથે સંબંધિત બાબતોમાં તમને સારા પરિણામો મળશે. તમને લગભગ બધા જ કાર્યોમાં સફળતા મળી રહી હોય તેવું લાગી શકે છે. તમારા પ્રયત્નો વ્યર્થ નહીં જાય. સામાન્ય રીતે આ ગોચરમાંથી આવા સંકેતો તમારા માટે મળી રહ્યા છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્ય દસમા ભાવના સ્વામી હોવાથી તમારા ભાગ્ય સ્થાનમાં પ્રવેશ કરી રહ્યા છે. સામાન્ય રીતે ભાગ્ય ભાવમાં સૂર્યનું ગોચર અનુકૂળ પરિણામ આપતું નથી, પરંતુ કોઈ ખાસ પ્રતિકૂળતા પણ ન આવવી જોઈએ. કર્ક રાશિમાં સૂર્યનું ગોચર સૂચવે છે કે તમારે ભાગ્ય પર આધાર રાખવાને બદલે કામની ગતિ વધારવી જરૂરી બનશે, તો જ તમને અનુકૂળ પરિણામો મળશે. જો કે કામમાં કેટલીક અડચણો આવી શકે છે, પરંતુ તેમ છતાં પરિણામો સકારાત્મક તમારા માટે બની શકે છે. જો તમે તમારા ભાઈ બહેનો અને પડોશીઓ સાથે સારા સંબંધો જાળવી રાખશો તો તમને ત્યાંથી પણ કોઈ નકારાત્મક અસર નહીં મળે. જો તમે આ સમય દરમિયાન કાળજીપૂર્વક કાર્ય કરશો તો તમે પરિણામોને સંતુલિત આ સમય અવધિમાં રાખી શકશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ભાગ્ય ભાવના સ્વામી ધનુ રાશિ માટે સૂર્ય તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. આઠમા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી, તેથી તમારે આ ગોચર દરમિયાન સાવચેત રહેવું પડશે. જો તમે પહેલેથી જ આંખ સંબંધિત કોઈ સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો તમારે આ સમયગાળા દરમિયાન ખૂબ જ સતર્ક રહેવું પડશે. કર્ક રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારા આહારને યોગ્ય રાખો અને તમારા આહાર અને જીવનશૈલી પર વિશેષ ધ્યાન આપો.
સરકાર અને વહીવટ સંબંધિત બાબતોમાં જાણી જોઈ અને વિવાદો કરવાનું ટાળજો. નાણાકીય બાબતોમાં પણ સાવધાની રાખો અને કોઈ પણ જોખમી રોકાણ કરવાનું આ સમય અવધિમાં ટાળવું જરૂરી છે. કાળજીપૂર્વક વાહન ચલાવો અને જો તમે આ સાવચેતીઓ અપનાવશો તો તમે નકારાત્મકતાથી આ સમય અવધિમાં બચી શકશો. તો જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. મકર રાશિના જાતકો માટે સૂર્ય તમારા આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સાતમા ભાવમાં સૂર્યનું ગોચર સારું માનવામાં આવતું નથી. વધુમાં આઠમા ભાવનો સ્વામી તમારા સાતમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. તો આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન તમારે અંગત સંબંધો પ્રત્યે ખૂબ કાળજી રાખવાની જરૂરત પડશે. ખાસ કરીને જો તમે પરિણીત છો તો ધ્યાન રાખો કે તમારા લગ્ન જીવનમાં કોઈ સમસ્યાઓ ન આવે. જો કોઈ કારણસર કોઈ વિવાદ ઊભો થાય તો તે જ સમયે તેનું નિરાકરણ લાવવું સમજદારી ભર્યું તમારા માટે રહેશે. શક્ય હોય ત્યાં સુધી મુસાફરી કરવાનું ટાળો, કારણ કે મુસાફરી મુશ્કેલીઓ આવી શકે છે. કોઈ પણ નવું રોકાણ કરવાનું કે વ્યવસાયમાં કંઈ પણ નવું શરૂ કરવાનું ટાળો. માથાનો દુખાવો, આંખની સમસ્યાઓ વગેરેની ફરિયાદો તમને આ સમય અવધિમાં થઈ શકે છે. તેથી કર્ક રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન કોઈ પણ પ્રકારનું જોખમ ન લો. જો તમે જોખમ નહીં લો તો તમે તમારી જાતને સમસ્યાઓમાંથી આ સમય અવધિમાં બચાવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. તો કુંભ રાશિ માટે સૂર્ય સાતમા ભાવના સ્વામી છે અને હવે છઠ્ઠા ભાવમાં ગોચર કરવાના છે. જો કે સાતમા ભાવના સ્વામી પોતાનાથી બારમા ભાવમાં જઈ અને કેટલીક ક્ષેત્રોમાં નબળા પરિણામો આપી શકે છે, ખાસ કરીને વિવાહિત જીવનમાં. કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમને મદદ કરવામાં નિષ્ફળ જઈ શકે છે, પરંતુ અન્ય ક્ષેત્રોમાં તે તમને ખૂબ સારા પરિણામો પણ આપી શકે છે. જો તમે કામ કરતા વ્યક્તિ છો તો તમને નોકરીમાં સારી સુસંગતતા મળી શકે છે. નવી નોકરી શોધી રહેલા લોકોની ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ શકે છે. નોકરીમાં રહેવા માંગતા લોકોના સાથીદારો અને વરિષ્ઠ લોકો સાથેના સંબંધોમાં સુધારો આવતો જણાશે. આ સમય દરમિયાન તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારું પ્રદર્શન કરી શકશો અને લક્ષ્યોને પ્રાપ્ત કરી અને તમે વરિષ્ઠ લોકોની નજરમાં હીરો બની શકશો. આ ગોચર કાર્યમાં સફળતા મેળવવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થઈ શકે છે. જો કે આ ગોચર વ્યવસાય માટે પણ અનુકૂળ માનવામાં આવશે, પરંતુ આ ગોચર વ્યવસાય કરતાં નોકરી કરતા લોકો માટે વધુ મદદરૂપ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે વ્યવસાયમાં પણ અનુકૂળ પરિણામો આવતા રહેશે. સરકાર અને વહીવટ સંબંધિત બાબતોમાં સારી ગોચરતા, સારી સુસંગતતા, સારા પરિણામો જોવા મળી શકે છે. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, મીન રાશિના જાતકોની. મીન રાશિના જાતકો માટે સૂર્યદેવ છઠ્ઠા ભાવના સ્વામી છે અને તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. જો પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું નથી માનવામાં આવતું, પરંતુ આ ગોચરથી આપણે સરેરાશ પરિણામોની તમારા માટે અપેક્ષા રાખી શકીએ છીએ. પાંચમા ભાવને કાલપુરુષની કુંડળીનું સૂર્યનું પોતાનું ઘર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં કર્ક રાશિમાં સૂર્યનું ગોચર મનમાં મૂંઝવણ ઉત્પન્ન કરી શકે છે, એટલે કે બુદ્ધિને મૂંઝવણમાં મૂકી શકે છે, પરંતુ ઊંડા વિચાર કર્યા પછી તમે સારી યોજનાઓ બનાવવામાં સફળ થશો. તમારા બાળક સાથે નાના વિવાદ પછી તમે તે વિવાદોનો ઉકેલ પણ લાવી શકશો અને બધી સમસ્યાઓથી છુટકારો મેળવી શકશો. પરંતુ તમારે ખાવામાં સમય રાખવો પડશે, કારણ કે તમારી પાચન શક્તિ નબળી રહી શકે છે. જો તમે મિત્રો સાથે નમ્રતાથી વર્તન કરશો તો પરિસ્થિતિ અનુકૂળ રહેશે. આ ગોચરમાંથી ફક્ત ત્યારે જ અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકાય છે જો તમે પાંચમા ભાવ સાથે સંબંધિત બાબતોને કાળજીપૂર્વક સંભાળી લો. સાવધાની રાખી અને તમે માત્ર નકારાત્મકથી બચી શકશો નહીં, પરંતુ ઘણી બાબતોમાં સકારાત્મક પરિણામો પણ મેળવી શકશો.